ગાજરાવાડી શ્રી અમરનાથ મહાદેવ મંદિર ખાતે બાળકોને બટુક ભોજન કરાવી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરના ગાજરાવાડીના અમરનાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા એક વર્ષથી ચાલતા બટુક ભોજનનું આયોજન આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ચોપડા વિતરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. બાળકોને શ્રી રામધૂન કરાવી, ભોજન કરાવી નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મનો પ્રચાર થાય અને બાળકો પણ ધર્મ માર્ગે જોડાય તેવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
ધીરજ સતીશરાવ બારોકર. તમામ દર્શક મિત્રોને જય સિયારામ. આજ રોજ ગાજરાવાડી વિસ્તારમાં આવેલ શ્રી અમરનાથ મહાદેવ મંદિર પર છેલ્લા આપણે વર્ષથી, એટલે આજે અમારો તેતાલીસમો બટુક ભોજન છે. સાથે સાથે આજે ચોપડા વિતરણનું બી અમે કાર્યક્રમ કરેલ છે. બાળકોને શ્રી રામધૂન કરાવીને, ભોજન કરાવીને પછી આજે નોટબુક વિતરણ કરી રહ્યા છે. ધર્મનું પ્રચાર, સનાતન ધર્મનો પ્રચાર કરી રહ્યા છે કે બાળકો ધર્મની સાથે જોડાયેલા રહે અને ધર્મને આગળ જઈને મોટા થઈને રક્ષા કરે સનાતન ધર્મની, તેવી ભાવના સાથે અમે આ કાર્ય કરીએ છીએ. જય સિયારામ.